નમસ્કાર મિત્રો, રમેશ કૈલા ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. આજનો આપણો ટોપિક છે સવાલ અમારા જવાબ તમારા ભાગ એકસો ઓગણએંસી. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે તે મિત્રોને ખાસ જણાવવાનું, આવા જ ભાગ આપણે રેગ્યુલર રાત્રે નવ વાગે અપલોડ કરીએ છીએ અને તેમને તમે લાઈવ ટેસ્ટના રૂપમાં જવાબ આપી શકો છો. એના માટે તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલ ઓન કરી દો, જેથી કરીને જ્યારે પણ વિડીયો અપલોડ કરવામાં આવે ત્યારે તમને નોટિફિકેશન મળી રહે અને તમે લાઈવ ટેસ્ટમાં આન્સર આપી શકો. આ ઉપરાંત મિત્રો, આ વિડીયોના એન્ડમાં, દરેક વિડીયોના એન્ડમાં એક જેકપોટ પ્રશ્ન પૂછીએ છીએ. જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ આપનારને અમારા તરફથી એક અમારી ગિફ્ટ, અમારી બુકમાં પચાસ ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. તો હજી સુધી ઘણા બધા મિત્રો એવા છે કે જેને જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ આપ્યો છે છતાં પણ અમારો કોન્ટેક્ટ નથી કર્યો. તે લોકો જો કોઈ બુક્સ મંગાવવા માંગતા હોય તો અમારો કોન્ટેક્ટ કરે. અમારા નંબર વિડીયોના એન્ડમાં આપેલા છે. તો ચાલો, આપનો વધુ સમય ન લેતા શરૂ કરીએ આજનો આપણો સવાલ અમારા જવાબ તમારા ભાગ એકસો ઓગણએંસી. આજનો પહેલો સવાલ છે, લેપ્ટોસ્પાયરોસિસમાં સામાન્ય રીતે ચોઇસ ઓફ ડ્રગ્સ ખાલી જગ્યા છે: પેનિસિલિન, સ્ટીરોઇડ, એન્ટીહિસ્ટામિન કે એસ્પિરિન? તો લેપ્ટોસ્પાયરોસિસ ડિસીઝમાં જનરલી ચોઇસ ઓફ ડ્રગ્સ તરીકે બધા જ ડિસીઝની ચોઇસ ઓફ ડ્રગ્સ હોય છે. ચોઇસ ઓફ ડ્રગ્સ એટલે પહેલાં કઈ ડ્રગ્સ યુઝ કરવી? તો લેપ્ટોસ્પાયરોસિસની ચોઇસ ઓફ ડ્રગ્સ તરીકે પેનિસિલિન હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, સિંગલ બોન હોય ત્યાં બ્લીડિંગ બંધ કરવા માટે કયો પાટો બંધાય છે? સ્પ્લિન્ટ, ટુર્નિકેટ, મેનિટેલ કે એક પણ નહીં? તો સિંગલ બોન હોય ત્યાં બ્લીડિંગ બંધ કરવા માટે જે પાટો બાંધવામાં આવે એને ટુર્નિકેટ બેન્ડેજ કહેવામાં આવે છે. સ્પ્લિન્ટ જ્યારે ફ્રેક્ચર થયું હોય ત્યારે એપ્લાય કરવામાં આવે. મેનિટેલ જ્યારે એબડોમિનની કોઈ સર્જરી કરવામાં આવેલી હોય ત્યારે મેનિટેલ બેન્ડેજ બાંધવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન, નીચેના પૈકી કયું વેરિકોઝ વેનનું સર્જિકલ મેનેજમેન્ટ છે? Cold therapy, embolization, coil occlusion, ligation and stripping. તો અહીં સર્જિકલ મેનેજમેન્ટ પૂછ્યું છે. જો મેડિકલ મેનેજમેન્ટ પૂછ્યું હોત તો પણ અલગ જવાબ આવે. અહીંયા આપણે સર્જિકલ એટલે કે ઓપરેટિવ સર્જરી પ્રોસિજર કયો કરવામાં આવે, તો લાઇગેશન એન્ડ સ્ટ્રીપિંગ એ સાચો જવાબ આવે છે. વેરિકોઝ વેનમાં લાઇગેશન એન્ડ સ્ટ્રીપિંગ એ સર્જિકલ મેનેજમેન્ટ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, વિટામિન બી ટ્વેલ્વનું શોષણ શેમાં થાય છે? ડિયોડિનમ, જેજુનમ, ઇલિયમ કે કોલોન? તો સાચો જવાબ આવે છે, કયા પાર્ટમાં થાય છે? તો સ્મોલ ઇન્ટેસ્ટાઇનમાં. સ્મોલ ઇન્ટેસ્ટાઇનના ત્રણ પાર્ટ છે, ડિયોડિનમ, જેઝુનમ અને ઇલિયમ. તો કયા પાર્ટમાં થાય છે? તો મોટા ભાગે વિટામિન બી ટ્વેલ્વનું શોષણ ઇલિયમમાં થતું હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, નીચેના પૈકી કયું કિડનીનું ફંક્શનલ યુનિટ ગણવામાં આવે છે? નેફ્રોન, પિરામિડ, બાઉમેન કેપ્સ્યુલ કે રિનલ મેડ્યુલા? તો કિડનીનું ફંક્શનલ યુનિટ કોને ગણવામાં આવે? તો રેસ્પિરેટરી સિસ્ટમમાં ફંક્શનલ યુનિટ હોય એલ્વિયોલાઈ હોય, નર્વસ સિસ્ટમનું ફંક્શનલ યુનિટ હોય ન્યુરોન હોય, તો કિડનીનું ફંક્શનલ યુનિટ નેફ્રોન હોય છે. નેફ્રોન એ કિડનીનું ફંક્શનલ યુનિટ છે. એક કિડનીમાં લગભગ દસ લાખ જેટલા નેફ્રોન આવેલા હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પ્રોટીનના સાદામાં સાદા સ્વરૂપને શું કહેવાય છે? આ પ્રશ્ન પણ વારંવાર પૂછાય છે. જે લોકો સ્ટુડન્ટ છે તે લોકોને પણ આ પ્રશ્ન પૂછાય છે ખાલી જગ્યામાં. પ્રોટીનના સાદામાં સાદા સ્વરૂપને શું કહેવાય? Amino acid, fatty acid, acidic acid કે ગ્લાયકોજન? તો પ્રોટીનના સાદામાં સાદા સ્વરૂપને શું કહેવામાં આવે છે? એમિનો એસિડ કહેવામાં આવે છે. જો ફેટના સાદામાં સાદા સ્વરૂપને પૂછેલું હોત તો ફેટી એસિડ આવે અને કાર્બોહાઈડ્રેટના સાદામાં સાદા સ્વરૂપને ગ્લુકોઝ કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેના પૈકી કયું સૌથી સામાન્ય સાયક્રેટિક ડિસઓર્ડર છે? કયો? ડેમેન્શિયા, સિઝોફ્રેનિયા, ડિપ્રેશન કે થિંકિંગ? તો સૌથી સામાન્ય સાયક્રેટિક ડિસઓર્ડર કયો છે જે સૌથી વધારે પ્રમાણમાં જોવા મળે છે? તો સાચો જવાબ આવે ડિપ્રેશન. ઘણા બધા વ્યક્તિમાં થોડા અથવા તો વધારે પ્રમાણમાં ડિપ્રેશનની અસર જોવા મળતી જ હોય છે, જેથી ડિપ્રેશન એ સૌથી સામાન્ય સાયક્રેટિક ડિસઓર્ડર છે. વિશ્વ રસીકરણ દિવસ ક્યારે ઉજવાય છે? આવા દિવસો પણ ઘણી વખત પૂછાય છે. જો બધા જ દિવસોની તમે પીડીએફ મેળવવા માંગતા હોય અથવા તો વિડીયો જોવા માંગતા હોય તો વિડીયો ઓલરેડી અમારી ચેનલમાં બનાવેલો છે. કે વિશ્વ રસીકરણ દિવસ ક્યારે ઉજવાય છે? એક માર્ચ, દસ નવેમ્બર, દસ જાન્યુઆરી કે ઓગણત્રીસ જાન્યુઆરી? તો વિશ્વ રસીકરણ દિવસ દસ નવેમ્બરના દિવસે ઉજવવામાં આવે છે. મોટાભાગે જાન્યુઆરીમાં ઉજવવામાં આવતો હોય છે, કારણ કે જાન્યુઆરીમાં શીત શૃંખલા સારી રીતે મેન્ટેન કરી શકાય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, રિંગર લેક્ટેટ આઈવી ફ્લુઇડમાં નીચેના પૈકી શું હોતું નથી? હોતું નથી એવું પૂછ્યું છે. સોડિયમ, પોટેશિયમ, ક્લોરાઇડ કે બાયકાર્બોનેટ? તો રિંગર લેક્ટેટ જે આરએલ પોઈન્ટ તરીકે આપણે ઓળખીએ છીએ તેમાં શું હોતું નથી? તો બાયકાર્બોનેટ હોતું નથી. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેના પૈકી નોર્મલ બોનને શું કહેવામાં આવે છે? નોર્મલ બોન એને શું કહેવામાં આવે છે? ઓસ્ટિયોસાઇટ, ઓસ્ટિયોક્લાસ્ટ, ઓસ્ટિયોબ્લાસ્ટ કે મોનોસાઇટ? તો સાચો જવાબ આવે છે નોર્મલ બોનને શું કહેવામાં આવે છે? ઓસ્ટિયોસાઇટ કહેવામાં આવે છે. જેને નોર્મલનો બોનનો નોર્મલ ગ્રોથ થાય તેને ઓસ્ટિયોસાઇટ કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તે પહેલાં મિત્રો અગત્યની જાહેરાત કે આ બધા જ પ્રશ્ન છે, મોટાભાગના ક્વેશ્ચન છે અમારી જુદી જુદી માસ્ટર માઇન્ડમાંથી લેવામાં આવેલ છે. Master mind A N M F W, master mind premium અને માસ્ટર માઇન્ડ એમપીડબલ્યુ એસઆઈમાંથી લેવામાં આવેલ છે. તો બુક્સ ખરીદવા માંગતા હોય તો તમે અમારા number nine six zero one four zero nine eight seven six પરથી ખરીદી શકો છો. આ ઉપરાંત અમારી વેબ મીશો પરથી ડાયરેક્ટ ઓનલાઈન પણ ખરીદી કરી શકો છો. બુક્સ વિશેની વધુ માહિતી માટે તમે અમારા નંબર ઉપર nine six zero one one four nine six zero one four zero nine eight seven six પર કોન્ટેક્ટ કરી શકો છો. તો ચાલો, આપણો વધુ સમય ન લેતા આપણે જોઈએ નેક્સ્ટ પ્રશ્ન કે નીચેનામાંથી કઈ કોન્ટ્રાસેપ્ટિવ મેથડ હાર્ટના દર્દી માટે આદર્શ છે? ડિપોપ્રોવેરા, ઇમરજન્સી પિલ, કોપરટી કે ઓરલ કોન્ટ્રાસેપ્ટિવ? તો હાર્ટના દર્દી માટે કઈ વધારે અસરકારક છે? તો કે વધારે આદર્શ ગણાય તો કે કોપરટી, કારણ કે તેમાં કોઈ પણ પ્રકારની હોર્મોનલ ઇફેક્ટ હોતી નથી. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી ફીટસની કઈ ક્રિયા દ્વારા રેસ્પિરેશન કરે છે? ઓસ્મોસિસ, ડિફ્યુઝન, સેન્ટ્રીફ્યુઝ કે એક પણ નહીં? તો ફીટસ કઈ ક્રિયા દ્વારા રેસ્પિરેશન કરે? તો ડિફ્યુઝન દ્વારા રેસ્પિરેશન કરે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. કેવા સંજોગોમાં માતાને બ્રેસ્ટ ફીડિંગ આપવામાં તકલીફ પડે છે? માનસિક રીતે અસ્વસ્થ હોય, બ્રેસ્ટ એબ્સેસ હોય, ક્રેક નિપલ હોય કે ઉપરના તમામ? તો માતાને કઈ કન્ડિશનમાં બ્રેસ્ટ ફીડિંગ આપવામાં તકલીફ પડે છે? તો કે માનસિક અસ્વસ્થ હોય, બ્રેસ્ટ એબ્સેસ હોય કે ક્રેક નિપલ હોય, ત્રણેય કન્ડિશનમાં બ્રેસ્ટ ફીડિંગ આપવામાં તકલીફ પડે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. કિડની ફેલ્યુઅરનું સૌથી સામાન્ય કારણ ખાલી જગ્યા છે. Heart disease, liver disease, diabetes type one કે ડાયાબિટીસ ટાઈપ ટુ? તો કિડની ફેલ્યુઅર થવા માટે મોટાભાગે કયું કારણ જવાબદાર હોય છે? તો કે ડાયાબિટીસ ટાઈપ ટુ જવાબદાર હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેના પૈકી કયું વેક્સિન સ્ટોરેજ માટેનું આદર્શ ફ્રીજ છે? I L R, deep fridge, domestic fridge કે એક પણ નહીં? તો આપણે બધાને આવડતું આ ક્વેશ્ચન સાવ સિમ્પલ ક્વેશ્ચન છે કે વેક્સિન સ્ટોરેજ માટેનું આદર્શ ફ્રીજ કયું છે? તો કે આઈએલઆર, આઇસલેન્ડ રેફ્રિજરેટર, જેમાં તાપમાન બેથી આઠ ડિગ્રી સેન્ટીગ્રેડ મેન્ટેન કરી શકાય છે. ડીપ ફ્રીજ છે એ આઈસ પેક થઈ જવા માટે વપરાય છે. ડોમેસ્ટિક ફ્રીજ ઘરગથ્થુ ફ્રીજ છે, જેમાં આકસ્મિક સંજોગોમાં વેક્સિન સ્ટોરેજ તરીકે યુઝ કરી શકાય, રૂટીનમાં યુઝ કરી શકાય નહીં. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, સ્પ્રેન્જન શોલ્ડર એ નીચેના પૈકી શાની ડિફોર્મિટી છે? Talipes valgus, talipes varus, talipes equino varus કે ઉપરના તમામ? તો સ્પ્રેન્જલ શોલ્ડર એ એક પ્રકારની શોલ્ડર જોઈન્ટની ડિફોર્મિટી છે, જે ડિલિવરી વખતે મોટાભાગે થતી હોય છે અને ટેલિપસ ઇક્વિનોવેરસની લગતી ડિફોર્મિટી છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, નીચેના પૈકી કયા રોગમાં માતા તરફથી બાળકને આવે છે? મિઝલ્સ, રૂબેલા, મમ્પ્સ કે ડિપ્થેરિયા? તો માતા તરફથી બાળકમાં કયો રોગ આવે છે? તો સાચો જવાબ આવે છે રૂબેલા એ માતા તરફથી બાળકમાં આવતો રોગ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, કેવા પ્રકારના ઇન્ફ્લામેશનમાં પસ ફોર્મેશન થાય છે? ગેંગ્રીન, ફાઇબ્રોસિસ, રિઝોલ્યુશન કે સુપુરેટિવ? તો ઇન્ફ્લામેશનમાં પસ ફોર્મેશન થાય તેને સુપુરેટિવ કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે મિત્રો, આ ઓગણીસમો પ્રશ્ન છે. જો તમે વચ્ચેથી વિડીયો જોવાનું શરૂ કર્યું હોય તો ફરીથી તમે એકથી વીસ ક્વેશ્ચન જોઈ શકો છો અને વીસમાં ક્વેશ્ચનના એન્ડમાં જેકપોટ પ્રશ્ન પૂછવામાં આવશે, તેનો લાઈવ જવાબ તમે આપશો તો તમને અમારી બુકમાં વીસ ટકા પચાસ ટકા જેટલું ડિસ્કાઉન્ટ મળશે. આ ઉપરાંત તમારા મિત્રો સાથે આ વિડીયો શેર જરૂર કરજો. તમારા કેટલા પ્રશ્ન સાચા પડ્યા તે પણ કોમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. જો તમે કોઈ ટોપિક ઉપર વિડીયો જોવા માંગતા હોય તો તે પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂર કરજો, જેથી કરીને અમે એને રિલેટેડ વિડીયો બનાવીએ. જે વધુ કોમેન્ટ આવશે તો અમે એનો વિડીયો જરૂર બનાવશું. નેક્સ્ટ છે, બે બોન એકબીજાને ઘસાતા આવતા અવાજને શું કહેવાય? સુફલ, ક્રેપિટસ, બોન સાઉન્ડ કે એક પણ નહીં? તો સાચો જવાબ આવે બોન એકબીજા સાથે ઘસાય અને જે અવાજ આવે એને ક્રેપિટસ કહેવામાં આવે છે, ક્રિપિટસ. આજનો નેક્સ્ટ પ્રશ્ન અને લાસ્ટ પ્રશ્ન, તેના પછી આપણો જેકપોટ પ્રશ્ન. ટેકો કાર્યક્રમની શરૂઆત ક્યારે થઈ હતી? બે હજાર તેર, બે હજાર સત્તર, બે હજાર પંદર કે બે હજાર અગિયાર? તો સાચો જવાબ આવે ટેકો કાર્યક્રમની શરૂઆત ક્યારથી થઈ હતી? આઈ એમ ટેકો કાર્યક્રમની શરૂઆત બે હજાર તેરથી થઈ હતી. આ હતા સવાલ અમારા જવાબ તમારા વીસ ક્વેશ્ચન. વિડીયો ગમ્યો તો લાઈક અને શેર જરૂર કરજો. અને આજે જોઈએ આજનો જેકપોટ પ્રશ્ન. પહેલાં જોઈ લઈએ કાલનો જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ હતો. કાલનો જેકપોટ પ્રશ્ન શું હતો? તો કે બે હજાર ત્રેવીસમાં મેડિસિન માટે નોબેલ પ્રાઇઝ કોને મળેલ હતું? તો કે કેટાલિન કેરિકો એન્ડ ડ્રીવ વેઇસમેનને મળેલું હતું, જેને કોવિડ નાઇન્ટીનને રિલેટેડ એક શોધ કરી હતી. આજનો જે સાચો જવાબ કોને આપ્યો હતો? તો લાઈવ ટેસ્ટમાં કોઈ સાચો જવાબ આપેલો ન હતો, પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી વસાવા વૈશાલીબેને સાચો કોમેન્ટ કરી હતી. પરંતુ આપણે લાઈવ ટેસ્ટના જવાબને જ વેલિડ ગણીએ છીએ. છતાં પણ વસાવા વૈશાલીબેનને કોંગ્રેચ્યુલેશન. તે જો અમારી બુક ખરીદવા માંગતા હોય તો તેને પણ અમે ફિફ્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટ આપશું. અને આજનો જેકપોટ પ્રશ્ન જોઈએ કે હાલમાં અરુણાચલ પ્રદેશના મુખ્યમંત્રી કોણ બન્યા? હાલમાં અરુણાચલ પ્રદેશના મુખ્યમંત્રી કોણ બન્યા? હમણાં જ ઇલેક્શન થયું ત્યારે. આ હતા સવાલ અમારા જવાબ તમારા વીસ ક્વેશ્ચન. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર જરૂર કરજો. આવા જ વિડીયો વોટ્સએપમાં મેળવવા માટે જોઈન કેરટેલ લખી અમારા number nine six zero one four nine zero nine eight seven six પર મોકલી શકો.
પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ માસ્ટર માઇન્ડ રેજુ ડાઉનલોડ કરી શકો. જો તમે હેલ્થની તૈયારી કરતું કોઈ ગ્રુપ ધરાવતા હોય તો અમારા number nine six zero one four zero nine eight seven સિક્સને તમારા ગ્રુપમાં એડ કરજો. આવા જ બધા જ વિડીયોની પીડીએફ ફાઇલ મેળવવા માંગતા હોય તો શેર પીડીએફ લખી અમારા number nine six zero one four zero nine eight seven six પર મોકલી આપજો. Thank you, take care, good night. કાલે મળીશું આવા જ વીડિયો સાથે રાત્રે નવ વાગે.